નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. નવાગઢમાં આશુતોષભાઈ જોશીની ગ્રુપ લીડર દ્વારા વૃદ્ધ વડીલોને શ્રવણ તીર્થ દર્શન યોજના તથા દાતાના સહયોગથી કચ્છમાં ત્રણ દિવસ અને ત્રણ રાતની યાત્રાનો પ્રારંભ કરાવેલો હતો. બસને લીલી ઝંડી આપવામાં આવેલી, જેમાં નગરપાલિકાના સભ્ય ઉમેશભાઈ પાદરિયા, હિરેનભાઈ જોશી, બાબુભાઈ ખાચરિયા, હિતેશભાઈ મહેતા, પ્રકાશભાઈ અગ્રાવત, જયરામભાઈ ભાખોત્રા, પત્રકાર રવિભાઈ વિંઝુડા ઉપસ્થિત રહ્યા હતા. Reporter Ravibhai Vinjuda, Azad Media Live, Jetpur.
નહીં તો કુર્મી જેને પાકડી આપી છે, આ બધો યાત્રાનો સોય છે. એ સાંસદ સભ્ય સૌથી વધુ અગિયાર હજાર આપેલા છે કે જેને એક રૂપિયો આપેલો છે. આ બધાના ફાળે હું આ આ યાત્રા પ્રવાસ છે એના ફાળે કે ભવિષ્યમાં હજારો રૂપિયા અને લાખો રૂપિયાની જરૂર પડે ત્યારે આવા જ દાતાઓ છે એ સમાજને ઉપયોગી થઈ અને પૈસા ડોનેટ કરે અને એના સ્વસ્થની કામના કરું છું અને ભવિષ્યમાં ડબલ ગણી એ આર્થિક તાકાત મેળવે એવી મહાદેવને પ્રાર્થના કરી અને આભાર માનું છું. સદાય મને આખી જાત્રામાં સહકાર આપજો, તમારો દીકરો ગણીને એવી હું આશા રાખું છું. નાના મોટા પ્રશ્ન સર્જાશે પણ મારી ઉંમર હાવ નાની છે, હિંમત બહુ મોટી છે, તો સહકાર આપજો, ફરિયાદ ન કરતા એવી મારી સત નમન કરીને વિનંતી છે. બીજું, અહીંયા બસ ઊભી છે ને એની આગળ એક બેનર લગાડશે. અત્યારે બસ ઉપડે ને એની પહેલા એક મારો ફોટો મોકલવાનો છે, એટલે બધાય છે આ બાજુ બહેનો અને બસની આ બાજુ ભાઈઓ વચ્ચે છે.